મિત્રો, આવો આજ ફરી કાલની અધૂરી કથાને આગળ લઈ જઈએ. તે પહેલા જો ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ જરૂર કરશો, જેથી આવી જ કથા તમને મળતી રહે. માતા અદિતિની કઠોર તપસ્યા જોઈને ભગવાન વિનાયક પ્રસન્ન થયા. તે તરત જ તેમની સમક્ષ હાજર થયા. તે સમયે તેમનું અદ્ભુત સ્વરૂપ હતું. કરોડો સૂર્યના પ્રકાશ કરતાં વધુ ચમકદાર, કામદેવ કરતાં પણ વધુ તેજસ્વી સુંદર શરીર, દસ હાથ અને ખાસ પ્રકારના કાન. તેમની બે પત્નીઓ સિદ્ધિ અને રિદ્ધિ સાથે ગળામાં મોતીની માળા, હાથમાં પાશ, અંકુશ, કમળ તથા પરશુને ધારણ કરેલા, કપાળમાં કસ્તુરીનું તિલક અને તે દિવ્ય વસ્ત્રોથી સુશોભિત હતા. પરંતુ ભગવાન વિનાયકનું દસભુજ સ્વરૂપ જોઈને માતા અદિતિ ગભરાઈ ગઈ. તેણીની આંખો બંધ હતી, તેણીનું શરીર ધ્રુજતું હતું અને તે બેભાન થઈ ગઈ. વિનાયકદેવે જ્યારે અદિતિની આ હાલત જોઈ ત્યારે વરદ મૂર્તિ શ્રી ગણેશજી બોલ્યા, હે તપસ્વિની, હું એ જ છું જેમનું તમે તપ કરી રહ્યા છો. ઉઠો. તમારી કઠોર તપસ્યાથી પ્રસન્ન થઈને હું તમને વરદાન આપવા આવ્યો છું. તમારું ઈચ્છિત વર માગો. અદિતિ તરત જ ઊભી થઈ. એમના ચરણોમાં નમીને વિનંતી કરી, હે ભગવાન, તમે વિશ્વના સર્જક, પાલનહાર અને સંહારક છો. નિત્ય, નિરંજન, નિર્ગુણ, નિરંકાર, જ્યોતિ સ્વરૂપ, જે વિવિધ પ્રકારના સ્વરૂપ ધારણ કરવા સક્ષમ છો. હે દેવેશ, જો આપ પ્રસન્ન છો અને મારી મનોકામના પૂર્ણ કરવા માંગો છો તો કૃપા કરીને મારા પુત્રના રૂપમાં પ્રગટ થાઓ. હે પ્રભુ, તમે દુષ્ટોનો નાશ કરો અને સંતોને બચાવો, જેથી બધા સામાન્ય લોકો કૃતજ્ઞતા પ્રાપ્ત કરી શકે. ભગવાન વિનાયકે તરત જ અદિતિને વરદાન આપ્યું, તમારી ઈચ્છા પૂરી થશે. હું તમારા પુત્રના રૂપમાં પ્રગટ થઈને સદાચારીઓનું રક્ષણ કરીશ અને દુષ્ટોનો નાશ કરીશ. આ રીતે તમારી મનોકામના પૂર્ણ થશે. આમ કહી ભગવાન વિનાયક દેવ અંતર્ધ્યાન થઈ ગયા. અદિતિએ પણ પોતાના પતિ મહર્ષિના ચરણોમાં પ્રણામ કર્યા. પછી તેમણે ભગવાન વિનાયક દેવના દર્શન અને તેમની પાસેથી વર મેળવવાની વાત કહી, જે સાંભળીને મહર્ષિ અત્યંત પ્રસન્ન થયા. ત્રૈલોક્યના વિજય દેવાંતક નરાંતકના શાસન દરમિયાન લોકો અત્યંત ભયભીત હતા. ખાસ કરીને દેવતાઓ અને ઋષિમુનિઓ ખૂબ દુઃખી થઈ રહ્યા હતા. બધા પીડિત અને રાક્ષસોના અત્યાચારના શિકાર હતા.
ધાર્મિક પ્રથાઓ નષ્ટ થઈ ગઈ હતી, નિર્દોષ બાળકોની હત્યા થઈ રહી હતી, નિર્દોષોને સજા થઈ રહી હતી, તો ધરતી માતાને શાંતિ કેવી રીતે મળે? તે ખૂબ જ વ્યથિત થઈને ભગવાન બ્રહ્માજી પાસે ગઈ અને કહ્યું, દુનિયામાં રાક્ષસો દ્વારા ભયંકર અત્યાચારો કરવામાં આવે છે, તે તમારાથી છુપાયેલું નથી. દેવરાજ ઇન્દ્રની સાથે તમામ દેવતાઓ પણ મૃતકોની જેમ ભટકે છે. ઋષિ, બ્રાહ્મણ અને ગાય અસહ્ય ત્રાસથી વ્યથિત છે. લોકોમાં ભારે ભય ફેલાયો છે. સ્ત્રીઓ અને બાળકો પણ અત્યાચારના શિકાર થઈ રહ્યા છે. હું આ બધું સહન કરી શકતી નથી, તેથી જ હું તમારી શરણમાં આવી છું. માટે દાનવોનો જલ્દીથી નાશ કરો, નહીં તો હું બધા જીવો સહિત પાતાળમાં જવા મજબૂર થઈશ. બ્રહ્માજીએ ગંભીર સ્વરે કહ્યું, હે ધારિત્રી, હું પણ તેમના અત્યાચારોથી ભોગ બન્યો છું, કારણ કે હું, તમામ લોકપાલો, દેવતાઓ અને ઋષિઓ સ્વધા સ્વાહાથી વંચિત રહી ગયા છીએ. ત્યારબાદ ત્યાં હાજર બધા દેવતાઓ, ઋષિઓ વગેરે એક સમૂહમાં બેઠા અને પૃથ્વી સહિત વિનાયક દેવને પ્રાર્થના કરવા લાગ્યા કે હે પ્રભુ, આખું વિશ્વ અરાજકતાથી ભરેલું છે અને સ્વધા સ્વાહાથી વંચિત છે, અને અમે બધા દેવતાઓ સુમેરુગિરી કુંદરામાં પ્રાણીઓની જેમ જીવીએ છીએ. માટે હે જગતના પાલનહાર પ્રભુ, કૃપા કરીને આ મહાન રાક્ષસોને મારી નાખો. જ્યારે દેવોએ આ રીતે દયાની પ્રાર્થના કરી ત્યારે તેમને આકાશવાણી થઈ, હે દેવો, ધીરજ રાખો. પ્રભુ વિનાયક મહર્ષિ કશ્યપની પત્ની મહાભાગા અદિતિના ગર્ભમાંથી પ્રગટ થશે અને તેમની પાસેથી જ તમને તમારું ગુમાવેલું રાજ્ય મળશે, કારણ કે ભૌતિક અવતાર લઈને તે દુષ્ટોનું દમન કરશે અને સંતોને અનુસરશે. આકાશવાણી સાંભળીને આશ્વાસન પામેલા બ્રહ્માજીએ પૃથ્વીને સમજાવ્યું, દેવી, હવે તમારે ધીરજ રાખવી જોઈએ, કારણ કે મહાપ્રભુ વિનાયકદેવ અવતાર લઈ તમારા દુઃખ દૂર કરશે અને તે સમયે પૃથ્વી પર તમામ દેવતાઓ પ્રગટ થશે. આમ સાંભળી પૃથ્વી તેના સ્થાને સ્થિર થઈ ગઈ અને બધા દેવતાઓ અને ઋષિઓ પણ પોતપોતાના સ્થાને પાછા ફર્યા. મિત્રો, આજની કથા અહીં સુધી. કાલે ફરી આ કથાને આગળ લઈ જશું. જો આપ અમારી ચેનલ પર નવા છો તો આવી જ ધાર્મિક કથાઓ તેમજ બોધદાયક કથાને મેળવવા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોનને ઓલ પર રાખો, જેથી અમારા આવનાર નવા વિડિયો તમને મળતા રહે. વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર જરૂર કરજો અને કોમેન્ટમાં જય શ્રી ગણેશ લખવું ભૂલશો નહીં.